માંડવીના ટોપણસર તળાવ મુદ્દે કોંગ્રેસે ઉગ્ર વિરોધ કર્યો સ્ટોરી રિપોર્ટ બાય પવન જોશી માંડવી આજ રોજ જો જે માંડવી નગરપાલિકા અને નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો હોય કે નગરપાલિકાનો વહીવટી તંત્ર હોય કુદરતી નિયમથી વિરુદ્ધ દેઈ અને જે કુચેષ્ટા કરી છે અને ટોપણસરનો જે ઐતિહાસિક આવ છે એ બંધ કરી નાખી છે રાયણ પાટિયાથી છો છું આગળ અહીંયા જે વાડી વિસ્તાર આવે છે અહીંયા પોલીઓ છે અહીંયા પણ બંધ કરી દીધું છે એટલે પાણી ટોપણસરમાં ના આવે અને સીધો રોયલ વિલા થઈ અને દરિયામાં હાલ્યો જાય એટલે એ એનો એક કારણ એ બતાવે છે કે હું આ એરિયા કોઈ ડૂબશે જો દસ વીસ ઇંચ વરસાદ એક ભેગો થયો તો કુદરતને તમે હાથ આડા નથી દઈ શકવાના અને બાબાવાડીનો જે તે વખતે ભ્રષ્ટાચાર કરી અને આડેધાડ જે બાંધકામો કર્યા છે એના કારણે બાબાવાડી ડૂબે છે નહીં કે આ ટોપણસરના કારણે એટલે આજે કોંગ્રેસ પક્ષે આહવાન કર્યો હતો માંડવીની જનતાને

માંડવીના માંડવી તાલુકા પ્રમુખ માંડવી શહેર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા કાઉન્સિલરો અને બીજા જે કાર્યકરો છે અમારા માંડ જે તળાવ ઉપર જે આપના અસ્થા રાખે છે એવા બધા લોકો અહીંયા હાજર હતા થોડા ટોપણસા તળાવ ઉપર હતા એ બધા ત્યાંથી હલાઈ ગયા ટોપણસા તરાને જેમ મોટું તળાવ બધા મોટા થાય છે અને ટોપણ સાહ તળાવ નાનું કરતા આવે છે નગરપાલિકા એ લોકો ત્યાં શું બનાવવાના છે આજે ગજીયા લેતા હતા ત્યાંથી ત્યાં આપણા એ લોકોએ પકડ્યા છે એને કે ભાઈ આ ટોપન સતરાને તળાવને શું કરવા માગો છો ટોપન તળાવમાં નગરપાલિકાનો છે ને આ ભાટિયા ભાટિયા લોકોએ બનાવ્યો છે હવે એ જે હતો એના કરતાં અડધો થઈ ગયો છે હવે એ લોકો ટોપન સતરામાં તળાવમાં નહીં એ માટે પાણી ના આવે અત્યારે પાણી માટે લોકો વળખા મારે છે ને આ પાણીને બહાર ફેંકવા માંગે છે અને પછી જો ચોમાસું આ નહીં થાય બરાબર તો એ શિયાળામાં પણ પાણીની તકલીફ પડશે માટે અમે આ લોકો જે કામ બંધ કરાવે છે એને ખોલવા માટે આવ્યા છીએ અને તળાવ ઓગણી ગયા તો તળાવનું પાણી પશુ પક્ષીઓ અને જનાવરો પણ પી શકે અને જેના કપડાં બપડા ધોવા હોય નાવું હોય ધોવું હોય કોઈ આ તો પાણી આવવા જ નથી રહેતા તો પણ તળા કેમ સુકાય અને એને એની ભરતી તો ચાલુ જ છે ભ્રષ્ટાચાર એનામાં કર્યા જ કરે છે કે પેલા અમેનો સ્ટે ઓર્ડર પણ છે તેમ છતાં પણ એ લોકો પોતાની દાદાગીરીથી એ લોકો કામ કરે છે જય હિન્દ જય ભારત આજે તમામ જનતા તો સાથે જ છે હું માનું છું કેમ કે સાથે સાથે જનતા કોંગ્રેસના વિપક્ષમાં અમારી જે ભૂમિકા છે એ નિભાવી જ છે ફગન જે અહીંયા રાયણ પાટીયા ઉપર બંધ કરી દેવામાં આવ્યો હતો અને એક બાજુ હું કંઈ સ્થાનિક એમએલએ અનિરુદ્ધભાઈ દવેને કે ખાસ કરીને જો હદે સમાન ટોપણસર તળાવ હોય તેમાં જે તળાવની સૃષ્ટિ જે આપણે કહીએ નાની માછલીઓ હોય એનાથી કરી કાચબાઓ અન્ય પ્રાણીઓ જે આમાં પોતાનું જીવન ગુજરે છે જે વસ્તુ એને હું કહું છું કે ખૂન કરી રહ્યા છે હનન કરી રહ્યા છે જો તળાવને સૂકા કરી દેશો તમે અને આવને રોકશો જ્યાં સુજલમ સુફલમની વાતો થતી હોય ને એક બાજુ માંડવીના અનેક તળાવો વહેતા હોય ને ત્યાં તે પોતાનો ફોટો શૂટ કરાવતા હોય તો સાહેબ તમે જ્યાં રહો છો મેઘમગનની નગરની બાજુમાં કોપણસણ તળાવ છે એની ઓગન બંધ કરી દેવામાં આવી છે સાહેબ એના વિષે કાંઈ કરો એના વિશે કાંઈ વિચારો માછલીઓનો જ્યારે તળાવ સૂકા પડ્યા હશે એ બધી માછલીઓ મળી જશે તો એનો હું માનું છું કે તમે હત્યા કરી છે એ તમારા સમક્ષ અને માંડવીની જનતા પણ કહી રહી છે